આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
By Lahori Zeera. हर कोई पीरा लाहौरी जीरा.
ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ઔરંગા નદીમાં ઘોડાપૂર આવતા વલસાડ ખેરગામ રોડ બંધ કરાવાયો.
ત્રણ ઓગસ્ટ શનિવારના રોજ બાર કલાકની મળતી માહિતી મુજબ.
વલસાડ જિલ્લા સહિત ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદના કારણે વલસાડ શહેરને અડીને આવેલી ઔરંગા નદી ગાંડીતુર બનતા તંત્ર દોડતું થયું હતું. ભારે વરસાદને પગલે વલસાડના કૈલાસ રોડ પર આવેલા ઔરંગા નદીનો પુલ સુરક્ષાના ધ્યાનમાં રાખીને તંત્ર અને વલસાડ પોલીસ દ્વારા બેરિકેડ લગાવી અવરજવર માટે બંધ કરાવ્યો હતો. સાથે જ વલસાડ શહેરના નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને એલર્ટ કરાયા હતા. મળસ્કેથી વલસાડ જિલ્લાના ધરમપુર, કપરાડામાં મુશળધાર વરસાદ વરસી રહ્યો છે અને હજુ પણ વરસાદ ચાલુ જ છે, જેના કારણે વલસાડ જિલ્લાની તાન અને માન નદીમાં ખૂબ જ મોટા પ્રમાણમાં પાણી આવતા ઔરંગા નદી બે કાંઠે વહી રહી છે. દરમિયાન વલસાડ શહેરના કૈલાસ રોડને અડીને આવેલી ઔરંગા નદીના ઘોડાપુર આવતા તંત્ર સાબદું બની ગયું હતું. ઔરંગા નદી બે કાંઠે વહેતા વલસાડ શહેરના નીચાણવાળા વિસ્તારોમાં સૌને એલર્ટ કરી દેવાયા હતા. ખાસ કરીને પાણીનું પ્રમાણ વધે તો સ્થળાંતર કરવા માટેની તૈયારીઓ કરી દેવાઈ હતી. વલસાડ શહેરના વલસાડ ખેરગામ રોડ ઉપર આવેલા કૈલાસ રોડ ઔરંગા નદીના બ્રિજ પર પાણી ચડવાની તૈયારી થઈ જતા પોલીસ દ્વારા સલામતીના ભાગરૂપે બંને બાજુ બંદોબસ્ત ગોઠવી દઈ રોડ બંધ કરાવ્યો હતો. સાથે જ ઔરંગા નદીમાં ઘોડાપુર આવતા અનેક લોકો કૈલાસ રોડ બ્રિજ પર પાણી જોવા માટે પહોંચી ગયા હતા.